સુરતમાં લોકસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે અને સીઆર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી નીલગિરી મેદાન ખાતે પહોંચ્યા હતા. કાર્યક્રમમાં સ્થળની મુલાકાત લીધી. 7 માર્ચના રોજ સુરતમાં અને 8 માર્ચના રોજ નવસારીના કાર્યક્રમમાં હાજરી આપી. સીઆર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી નીલગિરી મેદાન પહોંચ્યા હતા અને કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી હતી અને 7 માર્ચના રોજ સુરતમાં અને 8 માર્ચના રોજ નવસારીના કાર્યક્રમમાં હાજરી આપશે. સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનારા કાર્યક્રમને લઈ વહીવટી તંત્રએ તાડમાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વૃદ્ધ સહાય પેન્શન યોજનાના કાર્યક્રમ યોજાવાનો છે. વૃદ્ધ સહાય, વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાનો લાભાર્થીઓ એનએફએસએસમાં સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં જનસભા યોજી ચૂકી છે તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસે હોય ત્યારે એમના સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવે છે. તો આ વખતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ છે. Bureau report, Janadesh news, Surat.